વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ 10માં એસએસસી બોર્ડ પરીક્ષા દ્વારા જે પેપર લેવામાં આવે છે તેના માટે અહીં પ્રેક્ટિસ પેપર એટલે કે મોડલ પેપર મૂકેલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે અને જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. અહીં 4 ગુણમાં પૂછાય છે. તેમાં અહીં કૃતિ એટલે કે પાઠના નામ આપેલા છે અને કર્તા એટલે કે એના લેખક કોણ છે તે આપેલું છે. તો પહેલો પાઠનું નામ આપેલું છે ભુક્તિય ભૂંડે ભીખ, તો તેના લેખક છે પન્નાલાલ પટેલ, તો એને સી સાથે જોડીશું. વિરલ વિભૂતિ, તો તેના લેખક છે આત્માતીર્થ અપૂર્વજી, તો તેને ઈ સાથે જોડીશું. ભૂલી ગયા પછી, તેના લેખક છે રઘુવીર ચૌધરી, તો તેને બી સાથે જોડીશું. અને છત્રી, છત્રી પાઠના લેખક છે રતિલાલ બોરીસાગર, તો તેને એ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ રીતે 4 ગુણમાં જોડકા જોડો તે પૂછાય છે. હવે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. 5, બારણે ઉપરા ઉપરી ખાલી જગ્યા ઘંટડી વગાડી, તો જવાબ આવશે અંકિતે. 6, ગીરમાળાનો ધોધ ખાલી જગ્યા નદી પરથી પડતો હતો, જવાબ આવશે ગીરા. 7, બોડીને વળી ખાલી જગ્યા કેવી, તો જવાબ આવશે કહંકી. 8, કાળો અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ખાલી જગ્યાને કહે છે, તો જવાબ આવશે ભીખ. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 9, પર્વતારોહણ શિબિર ક્યાં હતી? જવાબ આવશે માઉન્ટ આબુમાં. 10, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? જવાબ આવશે રાતો. ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 11, લેખકે હૃદયરોગના હુમલા વિશે શું જણાવે છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પાઠ 6માંથી પૂછાયેલ છે અને તેનો જવાબ અહીં આપેલ છે. તો આ રીતે જવાબ આવશે, તમારે વિદ્યાર્થી મિત્રો તૈયાર કરવાનો રહેશે. 12, ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે, આ પ્રશ્ન પાઠ 16માંથી પૂછાયેલ છે. જવાબ. 13, લેખક જેલ દરમિયાન કયા સપના જોતા હતા? આ પ્રશ્ન પાઠ 22માંથી પૂછાયેલ છે. જવાબ. એ, નીચેના આપેલા પ્રશ્નોના 10-12 વાક્યોમાં ઉત્તર લખો. 14, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. આ પ્રશ્ન પાઠ 2માંથી પૂછાયેલ છે. જવાબ. 15, જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલા સામાજિક કટાક્ષ કરો. આ પ્રશ્ન પાઠ 14માંથી પૂછાયેલ છે. જવાબ.
16. આંબા પટેલનું પાત્ર લેખન કરો. આ પ્રશ્ન પાઠ 24માંથી પૂછાયેલ છે. જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે, જે ગદ્ય આધારિત પ્રશ્નો હતા. હવે વિભાગ બી જોઈશું, જે પદ્ય વિભાગ એટલે કે કાવ્યમાંથી પ્રશ્નો પૂછાય છે. તેમાં પણ અહીં 4 ગુણમાં જોડકા જોડો પૂછાય છે. અહીં કૃતિ આપેલી છે એટલે કે કાવ્ય આપેલું છે અને તેના કર્તા એટલે કે તે કાવ્યના કવિ કોણ છે તેની સાથે જોડકા જોડવાના છે. અહીં આપેલું છે કે માધવને દીઠો છે ક્યાંય, તો તેના કવિ છે હરીન્દ્ર દવે, તો એને ડી સાથે જોડીશું. વતનથી વિદાય થતાં તે કાવ્યના કવિ છે જયંત પાઠક, તો એને ઈ સાથે જોડીશું. એક બપોર તેના કવિ છે રાવજી પટેલ, તો એને એ સાથે જોડીશું. અને બોલીએ ના કાંઈ તેના કવિ છે રાજેન્દ્ર શાહ, તો તેને બી સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે 4 ગુણમાં જોડકા જોડો તે પૂછાય છે. હવે આગળ જોઈશું તો ખાલી જગ્યા આપેલી છે, તો તેમાં 21મો ભણે નરસૈયો તેનું ખાલી જગ્યા કરતા કુળ 71 તાર્યા રે, તો ખાલી જગ્યામાં જવાબ આવશે દર્શન. 22. રાતરાણી ખાલી જગ્યાથી ન્યાય છે, તો જવાબ આવશે ઝાકળ. 23. ગરીબ સ્ત્રીની ચૂંદડી એના ખાલી જગ્યા સુધી સાથે રહે છે, જવાબ આવશે કફન. 24. ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો જવાબ આવશે દેશદીપક. ક. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 25. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? જવાબ આવશે દીકરીને. 26. જુદાઈના દિવસો ક્યાં સુધી લઈ જશે? જવાબ આવશે મિલન. ડ. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 27. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિને સંગત કરવાનું કહે છે? આ પ્રશ્ન કાવ્ય 3માંથી પૂછાયેલ છે. જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે, તો આ રીતે તમે જવાબ લખી શકો છો. 28. કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? આ પ્રશ્ન કાવ્ય 15માંથી પૂછાયેલ છે. જવાબ. 29. કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? આ પ્રશ્ન કાવ્ય 21માંથી પૂછાયેલ છે. જવાબ. એ. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યોમાં ઉત્તર લખો. 30. દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના મનોભાવો જણાવો. આ પ્રશ્ન કાવ્ય 5માંથી પૂછાયેલ છે. જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, એ જવાબ આપેલો છે, જે 3-3 ગુણમાં પ્રશ્ન પૂછાય છે, તો તમારી રીતે લોંગ પ્રશ્ન હોવાથી આ રીતે તમારે લખવાનો રહેશે. 31. વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દોમાં વર્ણવો. આ પ્રશ્ન કાવ્ય નંબર 13માંથી પૂછાયેલ છે. જવાબ. 32. એક બપોરે કાવ્યમાં વ્યક્ત થતી હૃદયની વેદના વર્ણવો. આ પ્રશ્ન કાવ્ય નંબર 19માંથી પૂછાયેલ છે. જવાબ.
વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી જે પદ્ય આધારિત પ્રશ્નો હતા તે પૂરો થાય છે. હવે વિભાગ સી આવશે, તેમાં વ્યાકરણ વિભાગ છે, એટલે કે વ્યાકરણના પ્રશ્નો પૂછાય છે. તો વ્યાકરણમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય છે તે આગળ જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે અને તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે આપણે વ્યાકરણના પ્રશ્નો જોઈશું. તેમાં 33 આપેલું છે. નીચે આપેલા શબ્દોની સાચી જોડણી શોધીને લખો. સહાનુભૂતિ આ રીતે આપેલું છે, તો તેની સાચી જોડણી થશે બીજા નંબરે જે સહાનુભૂતિ આપેલું છે તે સાચી જોડણી છે. સારસી, તો તેની સાચી જોડણી થશે અહીં બીજા નંબરે જે સારસી આપેલું છે તે સાચી જોડણી છે. 34, જન્મ પ્લસ ઉત્સવની સાચી સંધિ જોડો. તો ત્રણમાંથી જે પહેલા નંબરે જન્મોત્સવ આપેલો છે તે સાચો જવાબ છે. 35, ચાતુર્માસ શબ્દનો સમાસ ઓળખાવો. તો એ જવાબ આવશે દ્વિગુ સમાસ. 36, બંને શબ્દોનો જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. નશો, તો તેનો જવાબ આવશે કેફ અને નશો, તો તેનો જવાબ આવશે રગ. 37, મા તે મા બીજા બધા વગડાના વા વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો જવાબ આવશે અન્વય અલંકાર. 38, દુરાચાર શબ્દમાં કયો પ્રબળ રહેલો છે? તો જવાબ આવશે પૂર્વ પ્રત્યય. 39, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. બોધ, તો તેનો સમાનાર્થી શબ્દ થશે ઉપદેશ. ઉર, તો તેનો સમાનાર્થી શબ્દ થશે હૃદય. 40, નીચેની સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. મેળો, તો એ સમૂહવાચક સંજ્ઞા છે. 41, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. મન ભાંગી જવું, તો તેનો રૂઢિપ્રયોગનો અર્થ થશે નિરાશ થવું. 42, નીચે આપેલા કહેવતનો અર્થ આપો. પાકા ઘડે કાંઠા ન ચડે, તો કહેવતનો અર્થ થશે ન બને એવી મિથ્યા મહેનત કરવી. 43, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઢોરને બાંધવાની જગ્યા એને કહેવાય કોઠાર. 42, 44, નીચેના શબ્દને વિરુદ્ધાર્થી શબ્દ લખો. ભણેલા, તો વિરુદ્ધાર્થી શબ્દ થશે અભણ. 45, નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. મેં એ કામ છોડી દીધું, તો કર્મણી વાક્યમાં ફેરવીશું તો મારાથી એ કામ છોડી દેવાયું. 46, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. મૌર્ય એટલે આવશે પહેલાં. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. 47, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેના પ્રકાર જણાવો. તેના સ્વર કોમળ હતો, તો જવાબ આવશે કોમળ એ ગુણવાચક વિશેષણ છે. 48, નીચેનામાંથી વાક્યમાંથી 48, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. દીકરી એકાએક રડવા લાગી, તો એકાએક એકાએક એ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. 49. દ્રષ્ટિ શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડો. તો એ દ પ્લસ રૂ પ્લસ સ પ્લસ ટ પ્લસ એ, આ રીતે ધ્વનિ ઘટકો છૂટા પાડેલ છે. 50. નીચેના વાક્યોનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે કે પ્રેરક વાક્યમાં રૂપાંતર કરીશું તો કેવી રીતે વાક્ય બનશે. 51. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. મને બોલાવે ઓ ગિરિનર તણા મૌન શિખરો. તો છંદનો પ્રકાર છે શિખરણી. 52. છંદનું બંધારણ જણાવો. દોહરો. તો પહેલા અને ત્રીજા ચરણમાં 13 13 માત્રા હોય છે અને બીજા અને ચોથા ચરણમાં 11 11 માત્રા હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ છે જે વ્યાકરણ આધારિત વિભાગ હતો તે વિભાગ પૂરો થાય છે. આગળ વિભાગ ડી જોઈશું તો વિભાગ ડીમાં અહીં અર્થગ્રહણ અને લેખન આપેલું છે. તેમાં 53 આપેલ છે. નીચેના આપેલી પંક્તિઓના આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરવાનો છે. તેમાં એ બેમાંથી કોઈ પણ એક. 1. દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. તે પૂછાય તો અર્થ વિસ્તાર કરી શકો છો. 2. કડવા હોય લીમડા પણ શીતળ એની સાઈ, બાંધા હોય અલબોલા તોય પોતાની બાઈ. આનો જવાબ વિદ્યાર્થી મિત્રો એ આપેલો છે તે તમે જોઈ શકો છો. 54. તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનની ઉજવણીનો અહેવાલ આશરે 100 શબ્દોમાં તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે તમે જવાબ લખી શકો છો તમારા શબ્દોમાં. તમારી શાળામાં જે શિક્ષક દિનની ઉજવણી થઈ હતી એના આધારે તમે તમારા શબ્દોમાં અહેવાલ લખી શકો છો. 55. નીચે આપેલા ગદ્યખંડોનો આશરે ત્રીજા ભાગ જેટલો સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ગદ્યખંડ આપેલો છે, તેનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરીને યોગ્ય શીર્ષક આપવાનું છે. વિદ્યાર્થી મિત્રો, એ દાખલા તરીકે તમને બતાવેલ છે, તો તમે આ રીતે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક આપી શકો છો. 56. નીચે આપેલા મુદ્દાને આધારે 250 શબ્દોમાં નિબંધ લખો. 59. પ્રાર્થના જીવનનું બળ, અહીં મુદ્દા આપેલા છે. અથવામાં આપેલું છે કે મોબાઈલના લાભાલાભ, અહીં મુદ્દા આપેલા છે. અને અથવામાં આપેલું છે હું માનવી માનવ થાઉં તો ઘણું, અહીં મુદ્દા આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કોઈપણ અહીં ત્રણ વિષય આપેલા છે. તમારે તમને જે આવડતો હોય તેના વિશે કોઈપણ એક વિષય નિબંધ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. તમે પૂરેપૂરો વિડીયો જોયો એટલે તમને ખ્યાલ આવી જ ગયો છે કે બોર્ડની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે. આ ઉપરાંત બીજા વિષયના અહીં પેપરો ચેનલમાં મૂકેલા છે તે તમે જોઈ શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.